ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
રિયો, હાય કહી દ્યો.
હાય કરો, હાય કરો, આ સાઈડ હાય કરો, હાય.
અહીંયા જો, અહીંયા હાય કહી દે. હા, તો અમારી આજ મોર્નિંગ થઈ ગઈ છે ને હવેથી મે બી અમે ટ્રાય કરશું કે અમારા ડેઈલી વ્લોગ આવે. તો અમે જે છીએ દર્શન કરવા શિવને જવું છે, શિવના મંદિરે.
લિપસ્ટિક કરે, મારી લગાવી લગાવીને કરે છે.
ઢેગલી, આ મારું બટું અમારા ભેગું આવે. અમે જ્યાંથી છાનામુના જાય ને તો મારું બટું પકડી લે અમને. આવું એના મમ્મી પપ્પા જાય ને તો એના મમ્મી પપ્પા ભેગું ન જાય, પણ અમારા ભેગું આવે. બોલો.
બસ લબેડા કરે
એ રિયો, અહીં જોતો,
અહીંયા બોલાવે છે.
ક્યાં જવું આપણે? જજે, ક્યાં જવું છે? એમ ન હોય.
નો
ક્યાં જવું છે? ક્યાં જવું?
જય જય કેમ જવાનું છે? કેમ કરવાનું?
કીધી નથી કીધી કોઈ. હવે હું અચ્છા, લિપસ્ટિક દેખાડસ.
મારી લગાવીને પોતે કામ કરે છે એટલે પછી જોજો.
ચાલો તો પછી શિવને ને મહાદેવના દર્શન કરાવીને પછી મારે જવાનું છે થોડું શોરૂમે, થોડુંક કામ છે ગાડીમાં, અપગ્રેડેશન કરાવવાનું છે, એના હિસાબે
ઓપરેશન.
અપગ્રેડેશન આમાં કરાવવાનું છે. એ બસ હવે પણ જો લિપસ્ટિક લગાડે છે, બોલો.
મારી લગાવીને પોતે લગાવી.
હા હા, મસ્ત છે. વાવ, એ રિયો, વાવ વાવ.
મસ્ત મસ્ત થઈ ગઈ, મસ્ત થઈ ગઈ. બસ બસ, બહુ ઘાટી ઘાટી થઈ ગઈ. બસ હવે જો દાંત કાઢે.
ક્યાં બેઠું જોવો ઈ.
તોફાન કોણ કરે છે?
ચાલ,
તોફાની કોણ છે?
હું છું એ હા છે.
ધા ધા ચાચુ ડાયા છે.
હા, ચાચુ ડાયા છે ને.
વાવ.
યસ, જોયું ને?
ચાચી ચાચી નો.
બાકી જો આને ખબર હે, નખરાળી એવી છે ને. ચાલો તો થોડાક ફોટા શૂટ કરીએ અમે ઘરે આવીને. હવે જઉં છું શોરૂમે, because આમાં જે સ્ક્રીન આવે એમાં થોડાક ફંક્શન અપગ્રેડ આવ્યા છે, તો અપગ્રેડ કરાવવા જાઉં છું શોરૂમે. શિવાને ને ઢીંગોને બેને ઉતારી દીધા જ ઘરે. એમાં એવું છે કે જે આ મારું પ્લેયર છે ને, એમાં અપગ્રેડમાં શું છે કે નેવિગેશન સિસ્ટમ થોડીક શું છે જૂનું જૂની છે મોડલ પ્રમાણેની, તો ન્યૂ સિસ્ટમ બધી આવી જશે એન્ડ ઘણું બધું ન્યૂ સમથિંગ અપગ્રેડમાં આવી જશે નવા મોડલનું બધું. તો જઈએ છે, ચાલો પછી બતાવે તમને શું શું અપગ્રેડ થયું છે. કેમ કે આમાં તો બધું સમજી લ્યો ને, જે કાર ઇન્ફોર્મેશનમાં જે રેન્જ બતાવે છે, ટાયરટ્રોનિક્સ બતાવે છે, રિવર્સ કેમેરા તો ચાલુ એ બતાવે જ છે. જોઈએ છે હવે શું શું નવું આવે છે. ફાઇનલી ગાડી થઈ ગઈ છે આપણી. ઘણા બધા ફીચર એડ થયા. જો પેલા આવું કંઈ હતું નહીં. જો આ મેપનું છે, પછી thank you car information જોયું કેમ આવી એક્સયુવી. તો આ રેન્જ બતાવે છે, મેં આની પહેલાં તમને બતાવ્યું હતું. ટાયરટ્રોનિક્સ ને બધું થઈ ગયું સારું, મસ્ત અપગ્રેડ થઈ ગયું છે.
તો હવે જાઉં છું ઘરે, because આજનો દિવસ તો આખો દિવસ શોરૂમમાં ગયો છે. હું તો મૂકીને આવેલો આવ્યો હતો, પણ પાછું થઈ ગયું છે. પછી ફ્રેન્ડ આવતા હતા તો એમની જોડે મગાવી લીધી. પછી અત્યારે જો મને દીધી, પછી અત્યારે હું નીકળ્યો એમની પાસે લઈને. મસ્ત થઈ ગયું હવે.